સદગુરુ મહારાજનો જય. સદગુરુ ષષ્ઠ પ્રજ્ઞ સ્વામી મહારાજનો જય. સદગુરુ રઘુરામ મહારાજનો જય. વિશ્વવંદનીય સદગુરુ કનીરામ બાપુનો જય. સદગુરુ મુકુંદરામ મહારાજનો જય. ગુરુવર્ષન રામ મહારાજનો જય. વડવાડા ભગવાનનો જય. સત્ય સનાતન ધર્મનો જય. સતનામ સાહેબનો જય. બાબા રામદેવજી ભગવાનનો જય. વીર ભાથીજી મહારાજનો જય. રામચંદ્ર ભગવાનનો જય. કૃષ્ણ કનૈયાલાલનો જય. આદ્ય શક્તિ અંબે માતનો જય. મા મહાકાલી માતનો જય. આ કુટુંબ પરિવારનો જય. પધારેલા સર્વે સંતનો જય. આ જગ્યા ભોમનો જય. આવો આનંદ કરાવે હુસનો જય. ઉસકા બાલ ગોપાલનો જય. માત પિતા દત્ત ગુરુ ભગવાનનો જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ મહાદેવ. આજરોજ આપનું ગામ રામપુરા મુકામે મારા જતનભાઈ કાળુભાઈના ઘણા જ પ્રેમભાવથી બ્રિજેશભાઈ જતનભાઈ સાથે નીતાબેન બ્રિજેશભાઈના સુપુત્ર મિતાંશ કુમારની બાબરી, મિત કુમારની બાબરી નિમિત્તે સંતો, બહેનો, દીકરીઓ, મારા મહેમાનો દૂર દૂરથી પધારેલા આમંત્રિત, ધન કહેવાય આજનો શુભ દિવસ. તમને મને મારા કલાકારશ્રીઓ ધર્મદાસ મોટાવાસપુર, સાથે મારા વ્યંજા માસ્તર, સાથે એવા ગોરધનભાઈ ઓક્ટોપેડ, સાથે મારા તબલા માસ્તર, સાથે દેવરાજ સાબુના સથવારે મિત કુમારની બાબરી નિમિત્તે તમને મને આ પરિવારે તેડાવ્યા છે. મારો ભગવાન રણુજાવાળો, મારો વડવાળો દેવ મિત કુમારને મારો ભગવાન રામદેવ બાપુ સદાય સુખી રાખે, એ દીકરાનું શરીર નિરોગી રાખે અને બની ગણીને એજ્યુકેશન બને ખૂબ આગળ વધે એવા મારા આશીર્વાદ, મારા વડવાળા દેવના આશીર્વાદ. તો આગળ મારા મહારાજ શ્રી વરસનદાસજી આપણને વાણી એક જ સંભળાવી છે. 3 વાગ્યો છે એટલે સમયે ભગવાનની આરતી કરીશું. થોડી ભેટ પૂજા ઉતાવળ કરજો, કેમ કે દૂધના સમયે પાછા પોતપોતાના નિવાસસ્થાને પહોંચીએ ઘરે. આગળ મારા ધરમદાસ કીધું વાવેરો હોય હાવ ચાલુ થઈ ગયું છે, વરસાદ થોડોક નજીક છે, એટલે બધું બહુ કામ છે. ખેડૂતને બહુ કામ હોય તેમ બહુ કામ છે. અને રસોડામાં પણ પૂર્વ તૈયારી રાખજો, જ્યાં જ્યાં વ્યવસ્થા કરી હોય ત્યાં. અને ભેટ પૂજા પૂરી થાય એટલે આરતી કરવા માટે તૈયારી રાખજો, પ્રસાદની પણ તૈયારી રાખજો. બોલે વડવાડા ભગવાનનો જય. પ્રથમ પેલા કેને સમારવા, કેના લેવાના, કેના લેવાના, માત પિતા ગુરુજી આપના, ભાઈ મારા લેવા અલખ પુરુષ કા નામ, પુરુષ કા નામ. જનની જને તો માતુ તૈન નરનો જન્મ આપજે, જન્મ મારી ભક્ત દાતા કે સૂર, દાતા કે સૂર, નહીં તો રેજે મારી તું વાંઝની, મારી મત ઘુમાવીશનો. જનની બિચારી ક્યાં કરે જેને પથ્થરો પડી ગયો પે, કોક પથ્થરને ચંદન ચડે, ભાઈ બીજા છે લાખ કરોડ. તો આજે બેન શ્રી એવી નીતાબેન મસ્ત દીકરાનો જન્મ આપ્યો છે. જનની જને તો માં ત્રણ નરનો જન્મ આપજો, ભક્ત દાતા કે સુરવીર, નહીં તો રેજે માતું વાંજની મત ગુમાવીશ નૂર. તો આજે આ દીકરીના હૃદયે કેટલાક સમયથી ભાવ અને કેટલાક સમયથી મને કહેતા કે બાપુ મારા દીકરાની બાબરીમાં પધારજો. મેં કહ્યું જરૂર. તો આ દીકરીના હૃદય એવો ભાવ હતો કે મારા દીકરાની બાબરી નિમિત્તે સંત સાધુ મહેમાનોને તેડાવ્યા ખૂબ પ્રેમથી. અને બધી બહેનો આશીર્વાદ પણ આપજો માથે હાથ મૂકીને એ દીકરાને. હું આપવાનું છે આશીર્વાદ, પૈસા દાલાલ કરશો તો આશીર્વાદ ક્યારે આલશો?
હે, મેન વસ્તુ તો આશીર્વાદ છે, એટલે તો બોલાવ્યા છે આશીર્વાદ આપવા માટે કે એ દીકરો બની ગણીને આગળ વધે, એ દીકરાનું શરીર નિરોગી રહે, એ દીકરો ખૂબ હોશિયાર બને, દારૂડિયો નહીં બની જાય એમ કેજો. નહીં તો અમુક પીન રખડતા ફરે છે, બિચારીઓ માયોને ભારે મારી હોય એવાય છે આ દુનિયા. વડવાળા ભગવાન એટલે કીધું જનની જને તો માતું તૈન નરનો જન્મ આપજો, ભક્ત દાતા કે સુરવીર નહીં તો મેં રેજો માડી તું વાંઝની મત ગુમાવીશ નૂર. ભગતનો જન્મ થાય કે દાતારનો જન્મ થાય કે આ દેશનું રક્ષણ કરે એવા દીકરાનો જન્મ થાય ત્યારે મા બાપને બહુ આનંદ થાય, મા બાપને બહુ આનંદ થાય. પણ પીન રોડ બેફા વાટે કરતો જાય તો મા બાપને બહુ દુઃખી થાય, અરે યાર મારો સોરો પથારી ફેરવી. આ એવા સંસ્કાર આલવા બોલાયા છે, નહીં રૂપિયા આલવા બોલાયા, એ તો કઈ વાપરીને પૂરા થઈ જશે, પણ સંસ્કાર તો હકબંધ રહેવાનો છે. અને ગુરુ પાસે ગુરુને બોલાવવાનું કારણ એટલું કે ગુરુ મહારાજ મારા દીકરાને સારા સંસ્કાર આપજો. અને ગુરુને પગે લાગવાનું પણ એટલું કે બાપુ અમને સદબુદ્ધિને જ્ઞાન આપો. ગુરુના માથે હાથ કેમ મેકાવો? અને ગુરુ એવું બોલે કે ભગવાન સદબુદ્ધિને જ્ઞાન પ્રાપ્ત થજો, રૂપિયા પ્રાપ્ત થજો. એમને કે વધારે રૂપિયા થાય તો ઉપાધિ કરે. સાંભળજો પ્રમુખ સાહેબ, વધારે રૂપિયા ભેગા થાય તો પાછી ઉપાધિ આવે. નાહા નાહ કરવાનું, હોતા હોત કરવાનું, તો માપના રાખને. હે, વધારે થાય નમૂનો આલ દો ને, અમે ભંડારા કરીશું, સારું કામ મેં વાપરશું. હે, વધારે સંપત્તિ ભેગી થઈ જાય ત્યારે પાછી ઉપાધિ કરે. એટલે ભગવાનને કહેવાનું કે ભગવાન એ સંપત્તિ ભેગી કરેલી, અમારી સંપત્તિ ભેગી કરેલી સત્કાર્યમાં વપરાય, બસ સારા કામમાં. તો આ દીકરીઓને જન્મ આલતા સમયે બહુ દુઃખ પડ્યું છે. મારા મિત કુમારને જન્મ આલનારી માને બહુ દુઃખ પડ્યું છે. હે, અને એ માના ઉંદરમાંથી બાલ પ્રગટ લઈને આવ્યા હતા. એ આજે મેલા બાલ ગુરુ મહારાજના હાથે પંચની સાક્ષીએ અને ભગવાનની સાક્ષીએ ઉતારવામાં આવ્યા છે. બહુ સારું કહેવાય. એ દીકરો ભાગ્યશાળી. મને કોઈ મેં અંદર કહેતો કે બાપુ છોરો તમારા પેલો બાવો આવે કરીને છોરો નાહતેલો ના છોરો તમારા ખોરામાં ભરાય, એ શું કરવા? મેં કમ એ પ્રેમ, એ શું છે? પ્રેમ, ગુરુનો પ્રેમ. છોરો દોડતો આવે એટલે જાણવાનું કે આ પ્રેમ છે, અને ગુરુને ભારીને નાહે એટલે જાણવાનું કે આ બાવો ઉપાધિ કરે એવું છે. રામદેવજી મહારાજ. તેમ આજની એવો દિવસ મળ્યો છે, ભગવાનનું ભજન કરીએ. મારી બહેનો ભેટ પૂજા લખાવતા રહેજો.
બ્રિજેશભાઈ તમે લખાવશો પાછા લઈને આવશે. હો, 500 લખાવશો તા 600 લઈને આવશે, અને 5000 લખાવશો તા 10,000 આવશે, પણ લખાવજો. છેલ્લી છેલ્લી થા બાબરીઓ છે. હા, હજુ છે 3 તારીખ સુધી. બહુ બાબરી કરી, બસેક બાબરી કરી. ગઈ રાતે પ્રોગ્રામ હતો, આજે પ્રોગ્રામ અહીંયા બાબરીનો. રાત્રે પાછો મલાજામો છે, યજ્ઞ છે ને બાબરી છે ને બહુ મોટો ડાળો રોપવાની છે પેલા કર્મની, એવો મોટો પ્રોગ્રામ છે. રામદેવજી મહારાજ ના જય. કલાકારો પાછા વહેલા આવજો, ઢીબરો છે તે રેડી. હો, તો જનની જને તો માતુ તૈન નરનો જન્મ જે ભક્ત દાતા કે સુરવીર નહીં તો રેજે માડી તું વાંજની મત ગુમાવીશ નૂર. મારી બહેનો દીકરીઓ ખૂબ ધ્યાન રાખજો. કોઈ દીકરી છે એ દીકરીને ખૂબ વિચારવા જેવું છે. પતિ ગયો એમને ધાવા માથાકૂટ નહીં, પણ જેને જન્મ આલવાનો છે બાકી એ દીકરીઓને વિનંતી કરું છું, જ્યારે તમારે શ્રીમંત સંસ્કાર કરવામાં આવે, શ્રીમંત સંસ્કાર, મુંડન સંસ્કાર અને અગ્નિ સંસ્કાર, આ બધા સંસ્કાર જ છે. તો શ્રીમદ સંસ્કાર આવે ત્યારે ગુરુને બોલાવી અને શ્રીમદ ભાગવત ગીતાનો એક પાઠ કરજો. તમારા કુખે મારા જેવો સંત સાધુ પાકશે, પાકશે ને 17.5 વખત પાકશે. પણ તમારા ઘરમાં શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરજો. આપણું ધર્મગ્રંથ છે, હું એ કોઈ પંથ નથી, હિન્દુનું ધર્મગ્રંથ છે. દિલ્હીની ગાદી ઉપર શ્રીમદ ભાગવત ગીતા મૂકવામાં આવી છે અને એ ગીતાને નરેન્દ્રભાઈ મોદી 3 વખત બંદગી કરે ને પછી ગાદી પર બે અને પછી કાયદો પસાર કરે, એ શ્રીમદ ભાગવત ગીતા. તો દરેક આ મારી બહેનોને વિનંતી, સારો દીકરો જોતો હોય તો, સારી દીકરી જોતી હોય તો હે આ કરવું પડશે. કર્યા વગર કાંઈ મળે નહીં, કરેલું ફોગટ જવાનું નથી. તો આજે બ્રિજેશ કુમારના દીકરાની બાબરી નિમિત્તે આપણે મળ્યા છે, તો ખૂબ સરસ રળિયામનું ભજન કરીએ. બેઠીએ બેઠીએ તાલી પાડજો, નવરો હોય પાડજો. વડવાડા ભગવાન નો જય. એ મારી નદીએ નાવા જાતી રે દીકરાને માટે ભા. મારું બેન જો મારી નદીએ નાવા જાતી રે દીકરાને માટે ભા. જય હો.
મારી નદીએ નાવા જાતી, ડેરે ડેરે દીવા કરતી, પથ્થર જોઈને પૂજા કરતી રે દીકરાને માટે ભાઈ. પથ્થર જોઈને પૂજા કરતી રે દીકરાને માટે ભાઈ. જય માત પિતા ગુરુદેવ. એ મિત કુમારની બાબરીમાં પધારે મારો રણુજા વાળો. મારી નદીએ નાવા જાતી રે દીકરાને માટે ભા. જય હો. મારી નદીએ નાવા જાતી, ઘર ઘર નો પોની ભરતી, પર ઘેરવા સીધો ભરતી રે દીકરાને માટે વા. એ સાયકલ, એ સાયકલ, જય હો. સતનામ સાહેબ, સાહેબ, સાહેબ. મારી જાજુ દુઃખ વેઠ્યું રે દીકરાને માટે વા. બિહાર દો. મારી જાજુ દુઃખ વેઠ્યું રે દીકરાને માટે વા. જય રણુજાવાળા. પેટે પાટા બાંધી ફરતી રે દીકરાને માટે વા. મારી નદીએ નાવા જાતી, પાછળ તેટલા તીરથ કરતી, ઢેરે ઢેરે દીવા કરતી રે દીકરાને માટે ભાઈ. બોલી જય હો.
વાહ મારું બેન સુધીરભાઈ ભાનપુરી, સુધીરભાઈ ભાનપુરી, વાહ વાહ, ક્યા બાત. એ ભેટ પૂજા વાળા થોડા જલ્દી આવજો અને લખાવજો ફટાફટ. ફોટા વાળા ફટાફટ પાડજો. હા, હે ભગવાન કૃપા કરી દીકરાનો જન્મ થયો. હા, માનો હૈયું હરખાયું રે દીકરાને માટે વા. મારી નીતાબેન નું આજે હૈયું આનંદ, માનું હૈયું હરખાયું રે દીકરાને માટે વા. જય હો. હા, દીકરો તો મોટો થયો રે માડીને માટે ભાઈ. દીકરો તો મોટો થયો રે માડીને માટે ભાઈ. ભણી ઘણી મોટો થયો રે માડીને માટે ભાઈ. એ માડીના બનીને રહેજો, લાડીના નહીં થઈ જતા, ધ્યાન રાખજો. જય હો. હા, માડી ઝાઝા દુઃખ વેઠ્યા રે દીકરાને માટે ભાઈ. આ પેટે પાટા બોંધી ફરતી રે દીકરાને માટે ભાઈ.
દીકરો તો મોટો થયો, પૈનવાને લાયક થયો. મોટા ઘરની વલાયા રે દીકરાને માટે ભાઈ. ધ્યાન રાખજો. હા, મોટા ઘરની વલાયા રે દીકરાને માટે ભાઈ. જય રણુજાવાળા. એ મારું ગોરધન ઓક્ટોપી ફૂલ પડી જૂનું ને જાણીતું. હા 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 હા, મારી જાજુ દુઃખ વેઠ્યું રે દીકરાને માટે ભાઈ. આ મારી જાજુ દુઃખ વેઠ્યું રે દીકરાને માટે ભાઈ. જય હલો. હે દીકરાને પૈનાયો તો માના માથે દેવું થયું. માના ઘરમાં રૂપિયા નથી રે દીકરાને માટે ભાઈ. આ માના ઘરમાં દોના નથી રે દીકરાને માટે ભાઈ. જય હો. જય વડવાળા દેવ. એ મારા બ્રિજેશ કુમારના દીકરાની બાબરીમાં પધારે મારો દેવ. વોવાજી તો ઘર મેં આયો રે મારીને માટે ભાઈ. સાસુ માએ સારું કીધું, વોવાજીને ખોટું લાગ્યું. માથામાં સોંબેલું માર્યું રે દીકરાને માટે ભાઈ. એવી હોય વોવો છે, ધ્યાન રાખજો. હા, માથામાં સોંબેલું માર્યું રે દીકરાને માટે ભાઈ.
દાસ મોહન સાચું કીધું, નુગરી નારી પરણી લાયા. હે દાસ મોહન સાચું કીધું, નુગરી નારી પરણી લાયા. આખર માડી ઝેર પીધું રે દીકરાને માટે વા. હા, આખર માડી ઝેર પીધું રે દીકરાને માટે વા. જય હો રણુજાવાળા. હે રણુજાવાળા ધણી મારા ધણી, ધણી મારા ધણી. રામપુરા ટેકર ફળિયામાં મારા મિત કુમારની બાબરીમાં મારા બાપા, મારા બાપા, તમે આવજો આજને આજ દે. Jayanti Das તમને અરજી કરે મારા વાલા, મારા વાલા, તમે આવજો આજને આજ દે, તમે આવજો આજ. ખૂબ એટલે જ કીધું છે, દુનિયા મેં સબ કુછ મિલ જાતા હે, પૈસે વાલે ખરીદ લે. આ દુનિયામાં બધું મળી જાય, પૈસા હશે તો તમે પાણી પણ એમ સમુદ્રમાં બંગલો બનાવવો હોય તોય બની જાય, પણ મા બાપ મળતા નથી. એક જ વાર મળે, ફરી નહીં મળે. હાટ બજારમાં તમે બધું ખરીદી લઈશો, પણ મા બાપ ખરીદાય નથી. મા બાપ એ મહાન વસ્તુ છે. બધા કે હે પહેલાં ગુરુ ગમે નહીં, પહેલાં મા ને બીજા નંબર. હું દરરોજ કહું છું, મારા કોઈ કહેતા આ તાત વાતો કરે તા બીજી કઈ કરી, હે બીજી કઈ. અમુક અમુક દીકરાઓ એવા છે, આ કરવા જેવું છે દરેકને. મારે ને તમારે બધાને ભગવાન રામદેવ બાપુને મા બાપ બનાવવા પોકરણગઢમાં અજમલ રાજાને ઘેર આવવું પડ્યું. કબીર સાહેબ પણ મા બાપ બનાવવા કાશી નગરીમાં વણકર સમાજને ત્યાં જવું પડ્યું મા બાપ બનાવવા. ભગવાન હતા પણ મા બાપ તો બનાવવા પડ્યા. જોત ખરા કેવી કૃપા, મા બાપ તો બનાવવા પડે. તો આપણે તો પ્રગટ મા બાપ છે, તો વધારે નહીં બને તો કાંઈ નહીં, પણ આપણા મા બાપને સરસ જીવન જીવે એટલું જીવજો બસ, બીજું કાંઈ નહીં. બાકી ઘણા સંતો સાધુ સંતો 12.5 આવીને સમાજને આગળ વધારવા, સમાજ સુખી બને, સમાજના દીકરા દીકરી બને, એજ્યુકેશન બને, સમાજ આગળ વધે, એના માટે તો સંતો આવે છે. હે, અને એમાંથી કોક ચાલે તો એનું કલ્યાણ થયું છે.
રામદેવજી મહારાજ નો જય. કવરમ આલ દીજો, મેં બોલું બધો નોમો લખીને શકે. હા, અને તમે ઊભા થજો બ્રિજેશભાઈ, બરાબર? હા, ભેટ પૂજા બાકી છે. હાલો હાલો, આ તો ઘણા પાછું ઘેર આવો પ્રસંગ આવશે. આ તો હાલજો, સાંજે 5 વાગે તો વાંધો નહીં, પણ ચાલુ રાખો, બરાબર? આ પ્રસંગ ઘડીએ ઘડીએ નહીં આવે. આ છેલ્લો પ્રસંગ, પહેલો પ્રસંગ. હવે તો એ દીકરો મોટો થાય, બની ગની ખૂબ સુખી આગળ વધે, એનું શરીર નિરોગી રહે, બસ એવા બધાના આશીર્વાદ. સારામાં સારો દીકરો આગળ વધે, ડૉક્ટર બને, પણ મા બાપને મહેનત કરવી પડે, ભણાવવામાં કાળજી રાખવી પડે. મા બાપને દરરોજ દીકરા દીકરીને બેસાડવું પડે, પૂજામાં બેસાડવું પડે, એને સારા સંસ્કારે આપવું પડે. પછી અશન બહાર ડીજેમ કૂદેતા સોરો કૂદે કે નહીં લા? હે પેલો કે આ તો મારી મમ્મી હોય કૂદે, તમે હોય ભેગી, જય સિયારામ. પછી જોવડાવતા ફરે, મારે મહારાજ એમ જ થાય તા કામ કે કેમ થાય? વડવાળા ભગવાનનો જય. સંસ્કાર આજે મુંડન સંસ્કાર એટલે કહેવાનો મારો ભાવરત સંસ્કારની વાતો દરેકની, મારી પણ આવી જાય એમાં. મેં પગે નહીં લાગતો હોય મારા મા બાપને, અને મેં અહીં ડાહી ડાહી વાતો કરું તો કોમ લાગે નહીં. આ તો કહેવા કરતો કરવું ભલું, નહીં થાય તો મરવું ભલું. હું પગે લાગુ છું, એમના પ્રતાપે સુખી છું, એમના પ્રતાપે નિરોગી છું, એમના પ્રતાપે લીલા લહેર છે, એમની કૃપા માથે આજે અખંડ છે. તો આપણે એટલું કરજો, તો પછી જોજો મોજ. નરેન્દ્ર મોદી સાહેબ માને જ પગે લાગ્યા ને કોને પગે લાગ્યા હે? અને જ્યારે મા આ દુનિયામાંથી ગઈ ને ત્યારે મોદી સાહેબ કીધું કે હવે મારી મા ગઈ છે, હવે હું 400 પાર નહીં જાઉં. પાછી 400ની પાર જતો ને તો આ વિશ્વ ગુરુ બનતો ભારત. 400 ને ઉપર સીટ મળતી ને તો ભારત વિશ્વ ગુરુ બનવાનો હતો. પણ મા ગઈ, હીરાબા ગયા, અને ગયા પછી મોદી સાહેબને દિલ ઉઠી ગયું, અરે મારી મા જતી રહી, હવે તો હું જીવીને કામ છે. પણ છતાં જન્મ આલ્યો છે, દેશનું રક્ષણ કરું, દેશની સેવા કરું. તો આપણે આપણા છોરોની સેવા કરજો, સંસ્કાર આપજો. પછી જોવડાવા જોવડાવી નહીં કરતા હોય, મારા સોરો સુધરતો નહીં, મારી સોરી સુધરતી નહીં. પણ તમે સંસ્કાર હાલ આપો ને, રોજ પૂજા કરવા બેસાડો, દીવો કરતો શીખવાડો, હે આ બધું કરો મારી બહેનો કરો. આ તો તમારું કામ છે, તમારું કામ છે. બહુ દૂધ કાઢી કાઢીને ચાર પાસર હોય, બિચારીઓ મોણો હોય, કારો ઠસતી જાય, એમ કોમ ઓછું રાખો છે. હે એ તો પેલા કમાઈને લાવે, કહેવાનું જા તું મને લાવ્યો ના પેદા કર્યો પૂરું કર ગધેડાની બે મેલું કહેવાનું. રામદેવજી મહારાજ આપણે ધર્મ પત્ની બનાયા છે ને ભાઈ, કોકની દીકરી આપણે લાયા છે અને કોકની દીકરી આપણી દીકરી કોકને દેવાની છે ને ત્યારે લખવામાં આવે કે અમારા ધર્મ પત્ની તો આપણો ધર્મ નિભાવવા આવ્યા છે, નથી મજૂરી કરવા બોલાયા. એ તો વળી બે જણો જીવે, થોડી મદદ કરે આપણને, દુકાન કરે ને કંઈ એમ તેમ કરીને આપણું થોડુંક રોટલું ગુજરાન ચલાવે, પણ બધું એને હોપી દેવાય નહીં. રામદેવજી મહારાજ નો જય. વડવાડા ભગવાન. ભેટ પૂજા પૂરી થઈ ગઈ, હજુ બાકી છે. કોઈ મોડા આવ્યા હોય તો આવી જજો ને ભાઈ. પેલા ખુરશી વાળા બધા આવી ગયા ને, કોઈ બાકી નહીં. કેમ કે આ પ્રસંગ હવે તો લગ્નનો આવશે, મોટો થશે, ભણી ગણીને એજ્યુકેશન સારામાં સારી ડિગ્રી પ્રાપ્ત કરશે ને પછી સરસ લગ્નનો પ્રસંગ આવશે ત્યારે એ દીકરાના પાછા મળીશ.